હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
ફૂટી ના જાય. નેકળવાન કરો પછી.
ખાડો ખાડો કોકો કોકો કાઢી ગયા જેવું છે. હવે તો નાલા માલા માલ થઈ જાવ. ભેમા ડોહાનું માટલું હાથમાં, ભેમા ડોહા દાટી તું, ખેમા ડોહા કોને શેતર ખેમા ડોહાનું હતું. લ્યો ખબર કર લડો. લે લે કદા લ્યો.
હાથમાં આવી ગયું. એટલે આ માટલું જરા પડે તો રૂમાલ તો લો યાર. હંતાડજો, કોઈ ભારી ના જાય નકો. કોઈ ના હેડજો ફટોફટ. લે આ પેલો લઈને જતો રહ્યો.
વાલા માટલું લે, વાલા વાલા માટલું લે, મારું ડોહાનું હો.
મારા ડોહાની
અલે વાલા જલ્દી.
વાલા માટલું લે,
કોણજી દોડજે, કોણજી જલ્દી જલ્દી
ભટિયા બટા મારું ડોહાનું માટલું છે લે.
દોડ દોડ દોડ. અલે દોડતી જા.
માટલું ભેમાનું છે લે.
અલ્યા મારા ઉર્ષિયા આવું નવું હતું યાર. આ તા પોણી ફાળવાનું મારા છે. આ તો મંદિરના કોઈ તો ફેરા ફરી ખુલે કોને તારા મને જવા દે કણ.
વાલા કોણજી દોડ, કોણજી દોડ છે. અલે કોણજી દોડ છે.
અલા ભટિયા,
અલે વા
બોલા આવ્યો. અલા હે
કોણજી, કોણજી દોડ છે.
એ માટલું માટલું હાનું આ મને માટલી
અલે કોણજી દોડ. કર્યું દીકરા રે.
ચાટો ચાટો રશિયા ચાટો
મારા બાપાનું માટલું હતું.
ચાટો
મારા ભેમા ડોહાનું માટલું હતું.
આ જો તારામ ને તારામ
જે તો મારા બાપાનું હતું કે
દોડા દોડા હા કાઢી નાખ્યો મારો.
લઈ લીધો માલ.
આ કોણ આવી લ્યા?
કાકા કઈ તો બોલાયા હતા, આયા હતા ચેડે ચેડે.
બાઈક નતો
ભાગ હતો તે લઈ લે ભાગ. આ રશા ખા ફૂંક.
માટલું તારા બાપાએ દાટી તું, જે તો મારા બાપાનું હતું કે
લે લઈ જા
પિતા ડોહા તને સપનું આલે તું.
મેં ઓભળેલું સબ પીને આવ્યું.
લઈ જા લઈ જા લઈ જા, હજી લઈ જા, તું તો લઈ જા.
બસ ભેમા બાપા કેટલો ભાગ હતા લાગેલો. આ તારા કારણે તારા કારણે
તમારે બેમાર ડોહે કશું ના તો હંતાડે, ખાલી આ ઠીકરો જ હંતાડેલો હતો.
તારા લીધે રસા થઈ બધી. એ તારા ડોહાન નહીં, મારા ડોહાનું.
બોલવા દો બોલવા દો, ચૌદી બોલી છે મને શાંતિથી ઉભું
હા,
મારા ડોહાનો હતું, તારા ડોહાનો હતો દાટો આ એક જ સવાલ મુદ્દા તમારા કારણે માટલાની રશા થઈ ગઈ.
રહેવા દો. આનો માહોલ જોવા દો મને.
કામ ઉઠો, કામ ઉઠો, કામ ઉઠો.
અમાર બાપાનું હતું, ભેમા ડોહાનું.
ખેમા ડોહા તો રાશ્યું
એ ચાંગડો રાખ્યો ને ખેમા ડોહાનો તો હિંમત દાટ્યું બધું
નહીં કોઈ તમારે ભેમા ડોહાએ આલ્યું.
વેચી માર્યું તમારે.
તાન વળી
નહીં વેચ્યું અમાર ડોહાએ. અમાર આખા આખા આ માલ લે પથારી ફેરવી નાખી અને સરપંચ આ ઊભા કોઈ કઈ
સરપંચ આવીને ઉભા હે તો ગોડા કરે ને લમણ બે લમણ ચોરસી.
તાન
લડી રહ્યા લડી રહ્યા કે નહીં?
જાઓ તો કામ તો
તું જાને કો અત્યારે ભોડું ફોન નાખી એમનો.
આ માલના માલમાં આટલી મહેનત કરી શું કરવાની?
અલ્યા ભટા માલ લઈ લીધો
હા, એ તો કિસ્મતમાં નતો.
ખાધી આ આ રસા હતી ને ખાધી અમે.
તો હું લેવા તાર લડતા આટલી કરા.
આ ભમરાળો આ ના ભમરાળો એટલે એવું થયું.
અરે ભમરાળો કોણ હતો? ક્યાં તાર ડોહા તને સપનું આવ્યું? કને સપનું આવ્યું કે માલ હતો કને કીધું તને?
અલ્યા શેતર તો અમારા ડોહાનું હક.
પણ માલ તને કને બતાય તો હું ભમરાળો થઈ ગયો કે
અલ્યા આ ભમરાની તો વાત કરા. આ ડોહ આ શેતાર્યું એ ખેમા ડોહાનું.
તાન
આ ખેમા ડોહાના શેતાએ માલ લો તો ખેમા ડોહાનો ભાગ ના આવે.
પણ ભાગ આ તો ભેમા ડોહા માં ડોહો એકલા સપનામાં આવ્યા, તે ડોહ નતા આયા
અલ્યા ખેમો ડોહો ભેમો ડોહો આખી જિંદગી કશું કર્યું નહીં તો એના ડોહ એના ડોહાએ માલ ઘાલ્યો તો.
તો એમના માટલો નીકળ્યા છે.
અલ્યા આ તો એના ડોહાના ડોહાએ માલ ઘાલ્યો છે અને તમારા સપનામાં આવ્યા છે તો ખબર નહીં પડતી બે ભાઈના ભાગમાં આવે.
અને ગમે તે દાટે હોય.
હવે ભાગ ગોદી ગોદી અમે આ નીકળી ગયો.
તે પણ હું લેવા ગોતવા આવવું પડે એકલું ના બોલાવો હોન.
હું લેવા બોલાવીએ?
ના ના એટલે
અમારું લેવા દે.
આ મન
શેતર શેતરના ધણી તો બોલાવો કે નહીં? ના શેતરને હેરી તો માલ
આ મનમાં લાલચ પેઠીને તમારા રસ્યા થઈ ગઈ.
હા તે અમારા ડોહા એકલા કીધું તારે એકલા જજો, ઈવન ના કહેતા હું ના પાડી દી. તમારે તો એ તમારે શી ખબર પડી તમે અકણ આયા તા
અને એ નહીં, ઓહો ખબર છે પછી કહું.
કો?
હા તમે પેલા ડુબલા કહેવાનો હો ને ત્યાં હું મારા ધાબા ઉપર હતો હું આ તમારી વાત હોભળી
આ વાપરી ગયો તો
એ તો હવે આ કારામાં ઠીકરવાની હોના ના હોય.
હા
અને આયરો કે કે અમે ખોદવાની મહેનત કરી. એટલે તે ખોદવાની મહેનત કરીને એટલી તો મેં આ વલ્લા ઉપર ચડવા મહેનત કરી છે.
એટલે એ નહીં, એ વલ્લા પર ચડ્યો અને પડ્યો હોત તો હું આ આ માલે હાથમાં ના આવ્યો કે કશું ભાજી પડ્યો હોત તો તારી દવા કોણ કરો પેલા તો અને સેવા
તે પડવું તું પગ ભાગવા.
આયરો માર મારો ભાઈ ભટ્ટો મારાથી સત્તાર હોમ
કોણ કરો? એટલે કહેવત નહીં પેલો શેઠ શ્રદ્ધાનો પાટીયો અધ્ધાર એના ભટ્ટો બે હાથ અધ્ધાર કરશે.
એમ તો સરપંચ જેવા તેવા નહીં પાહા.
આ તો ખબર હોય તમારે જેવા જેવા હોય.
એક તો ચશ્મા પહેરતા થઈ જાય પા.
હા, એ તો દુઃખ ના મારે પેલી એક શોખના નહીં પહેરતા.
આ હારું આ માટલું ફૂટ્યું તારા ચશ્મા નહીં ફૂટ્યા
એ તો ના પૂછો.
હારું તો ફૂટી જાય ડોળા બોળા બધું.
ન તું ભાડા વગર રોત.
લે કોણ જે લઈ જા રસે બધું હાવરીને લઈ જા
આ
આ રશિયા લઈ જા,
રે,
આવડી જો, આ બે ભેગા થઈને રશિયા આવડી જો
તાર ડોહાન લઈ જા,
નહીં જોતી માં તો લઈ જા તું.
લે લઈ જા, લે લઈ જા, લઈ જા, લઈ જા.
લઈ જા.
ઠીક તારા ડોહા ડોહા
તો તારા આ વાય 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 આ ચાર ભાઈએ વેચીને ખાધું હોત તો આ રશિયાની જગ્યાએ હોનું હોત.
હું અમાર
મારો ભેમો ડોહો ખેમો ડોહો આખી જિંદગી કશું કર્યું નહીં, ગોમમાં ચોરીઓ કરીને ખાધું પણ હા કોઈ દાડો જુદા નહીં પડાય રહ્યા.
અને તમે પેલા કૂતરા મનારા જેવું કરો. પેલું કૂતરું તો આમાં ગોમ અમુક, પેલું શિયાળ તો શિયાળ અમુક એવું થયું.
આ કૂતરાને સંગ કાશીએ ના જાય સરપંચ,
એ બધા તમે એકમાં જ આવો.
આ કૂતરા જેવા.
એ કોઈ નતા ભેમા ડોહા કે ખેમા ડોહા દાટ્યો, એ તો મારા બાપ દાદા દાટી તું.
ના ના ના,
એ ચારા નસીબમાં હતું તો ચારા વેચી ખાધો તા તા હોનું હોત, આ રશિયા નાથી હોત.
પણ પણ સરપંચ હું કહું, ઓને સપનું આવ્યું તો અમને કીધું તમે બે ના હોય તો હંગાત.
પણ તમારે ના નાક જૂત કોઈ, પણ આ તો આ લડવાનું તો આવતું હતું. શાંતિથી વેચી વેચી ખાધું હોત તો
લઈને દોડી ઉડ્યા હતા. એ ઈવન આલવું હોય તો બોલાય ના લાવે તો એના સીધે સાધુ આલો.
તે તમારે ત્યાં ચો ઈવન હાલવું હતું એટલે લઈને દોડતા હતા તાન. હું કઈનો જોઈ રહ્યો તો મંદિર ચેરે કોઈ તમારે ફેરા ફરતા હતા એમ.
લઈને દોડ્યા પાછા.
તેમાં ફૂટી ગયું.
એ તમારા કરમ જ ફૂટી ગયેલો આવ્યો અમે જિંદગીનો.
અમાર કામ આ અમારે તો નસીબમાં આવ્યું તું. પણ જો ઠીકરો આવે તો લે, ઠીકરો ફોડ ઘેર જઈ.
આ આવ્યું લઈ લો, આ ભરતા તો કીધામ
આ લ્યો હંગાત ભરી જાહી.
તો હેડે પાછા આવી.
આવું ઘેર જાવું.
આ ત્યાં ભરતા તો આ મંદિર આગળ આવું ના રખાય.
ના ના
લે ભરો હલો બે આવે હાથ આમાં. અને દાટી તો પાછું છોકરો બહાર હાથમાં આવે. ચેડી ચેડી દોડીને આયા તા લેવા તે.
હવે ડાટો એટલે તમારા છોકરાને ચેડે પાછી રશિયા હાથમાં આવે તે તમારા છોકરા ચેડે આવા આવા લડ્યું.
ચેડી લૂમ લેવા આયા તા, લઈ લીધી લૂમ.
તું બંધ થા ઉબેટ.
ના ના, બંધ થવા.
લે લઈ જા આમાં ઘેર માલ બટો.
હા ઢુબલે બધા બોલે નહીં.
હવે આ રશિયા રે ના તો આ રસ્તા બસ્તા રખતા નહીં, આપણા પોણી પધરાઈ દો બરાબર. અને પછી આવવાના ઘેર જો અને રાગે પછી રોટલા ખો. આ લડામ કોઈ નહીં.
લે બટા.
જો ઓમ જાવ ઓમ જો, છો જવાનું તમારે ઘેર જવાનું.
હા તા
ઘેર જવાનું.
અને તમાર આ તો લેવડો તમે જોડો છો અમારા ઘેર.
અમારે ઘેર જ જવાનું.
આ ખાવા હતા હોનું હવે ફાંકો ઘેર જઈને રસ્યા. આ ભેગા મારી રહો તો થાય લીલા લેર ના કાખી જિંદગી થશે કાળો કેર. જોડો.
આ મારું પાંચસો પાટણ. હા.